બોડેલીની શેઠ એચ. એચ. શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે આજે નવનિયુક્ત શિક્ષકોનો શુભેચ્છા અભિવાદન સમારોહ યોજાયો. આજે સરકારશ્રી દ્વારા મહેકમ પ્રમાણે નિયુક્ત કરાયેલ નવા 10 શિક્ષકોના શુભેચ્છા સન્માન સમારોહ ટ્રસ્ટના પ્રમુખભાઈ ભાવેશભાઈ શિરોલાવાલાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં બોડેલીના અગ્રણીઓ હેમંતભાઈ આર શાહ, વૈષ્ણવ સમાજના અગ્રણી અને વય નિવૃત્ત શિક્ષક અશ્વિનભાઈ શાહ, નયનેશભાઈ પટેલ, ઇન્દ્રજીતભાઈ પટેલ, સરકારી વકીલ યોગેશભાઈ દરજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ એક પ્રેરણાદાયી આયોજન શિરોલાવાલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટના ઉત્સાહી પ્રમુખ ભાવેશભાઈ શિરોલાવાલાએ કર્યું હતું કે જેથી કરીને નવા આવનાર શિક્ષકોનો ઉત્સાહ વધે અને તેઓને પ્રોત્સાહન મળે, હૂંફ પણ મળી રહે એ હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને હજુ પણ વધુને શાળાઓને વધુ વિકાસ થાય અને વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત થાય એ માટેના સતત પ્રયત્નો પ્રમુખશ્રી તેમજ શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષકગણ દ્વારા કરવામાં આવશે.